નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 જૂન 2024, આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હવે ચોમાસાની એન્ટ્રી થવાની શરૂઆત થઈ ચૂકી છે, કારણ કે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વધારો થયો છે, એટલે કે હવે ચોમાસાના પડઘમ વાગી રહ્યા છે. આગામી સમયમાં જલ્દી હવે મુંબઈ આજુબાજુ ચોમાસું પહોંચવામાં છે, ત્યારે આવતા સપ્તાહે ગુજરાતની અંદર પણ તાત્કાલિક ચોમાસું આગળ વધી શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં આજથી વરસાદની આગાહી કરવામાં આવી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આપણે મિત્રો અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે, ખાસ કરીને વડોદરા હોય, બોડેલી, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો સુરત, તાપી, વલસાડ, ડાંગ અને નવસારી જિલ્લાના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદની સંભાવના છે. વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, સતાણા, ભવનાથ, અંબોશી, વલસાડ, દમણ આજુબાજુના જે વિસ્તારો છે, ધરમપુર છે, વઘઈ છે, વાંસદા છે, ડાંગ છે, આ બધા જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદની પણ સંભાવના ગણી શકાય. તો દાહોદ પંથકના જે વિસ્તારો છે, દાહોદ અને ગોધરા આજુબાજુના વિસ્તારો, તેમાં પણ ક્યાંક ક્યાંક સામાન્ય હળવો વરસાદ પડી શકે છે. તો જોઈએ આગળની અપડેટ કે કઈ રીતે હવે આજે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ આગળ વધવાની છે. આજે સાંજના સમયે પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના જે આબુ રોડ પંથકના જે આ બધા જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય પ્રી મોન્સૂન એક્ટિવિટી દાહોદ, ગોધરા પંથકમાં અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. સાંજના 4-5 વાગ્યા પછી ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, ઉના, કોડીનાર, વેરાવળ, પાલીતાણા, શિહોર, ભાવનગર, તળાજા, વલભીપુર આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે. જ્યારે બારડોલી, તાપી, સુરત, વાંસદા, ડાંગ તેમજ સાપુતારા, ભવનાથ, અંબોશી, વાની, કપરાડા, ખાડોલી આ બધા વિસ્તારોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. હવે આપણે વાત કરીએ મિત્રો, 9 તારીખે સવારના સમયે 7-8 વાગ્યાના સમયગાળા દરમિયાન ભાવનગર, અલંગ, શિહોર આજુબાજુના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, બાંસવાડા તેમજ વડોદરા, બોડેલી, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો ગોધરા, દાહોદ, અલીરાજપુર અને બોડેલી, વડોદરા પંથકમાં ભારે વરસાદ પડશે.
બાંસવાડા, કપડવંજ આ બધા વિસ્તારોમાં પણ સારા એવા વરસાદની સંભાવના ગણી શકાય. તો આ રીતે હવે ધીમે ધીમે અરબી સમુદ્રની સિસ્ટમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને આવરી લેશે. સાંજના સમયની અપડેટ જોઈએ તો તેમાં ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા સુધીના જે બધા વિસ્તારો છે, જેમાં રાજુલા હોય, તુલસીશ્યામ, ધારી, સાવરકુંડલા, વિસાવદર, વેરાવળ, કોડીનાર, અમરેલી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર આબુ રોડ પંથકના જે વિસ્તારો છે, ધાનેરા સુધીના વિસ્તારો, તેમાં પણ અંબાજી, આબુ રોડ અને ધાનેરામાં સામાન્ય હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. 10 તારીખે સવારના સમયની અપડેટ જોઈએ તો ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, અલંગ, તળાજા, ભાવનગર તેમજ મધ્ય ગુજરાતમાં ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા જિલ્લો તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી જિલ્લો આટલા વિસ્તારોની અંદર 10 તારીખે સવારે પણ વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ક્યાંક સામાન્ય વરસાદ રહેશે. 10 તારીખે બપોર પછી વેરાવળ, ઉના, જુનાગઢ, તુલસીશ્યામ, વિસાવદર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. 11 તારીખે સવારના 8 વાગ્યે વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ બગસરા, અમરેલી, પાલીતાણા, શિહોર, ભાવનગર, તળાજા તેમજ ગારિયાધાર, વલભીપુર, બરવાળા, બોટાદ, બાબરા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ અમોદ, ભરૂચ, સુરત, તાપી, બારડોલી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો ધીમે ધીમે હવે ચોમાસું આગળ વધી જશે અને ગુજરાતના ખેડૂતો માટે ખાસ કરીને રાહતના સમાચાર ગણી શકાય. 13 તારીખની અપડેટ જોઈએ તો 13 તારીખમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ ભારે હળવો વરસાદ પડશે. તો આગામી સમયમાં 14 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે, જ્યારે 15 તારીખમાં પણ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે વરસાદ પણ જોવા મળશે અને ચોમાસાની એન્ટ્રી પણ થશે. તો આ રીતે ગુજરાતની અંદર આગામી સમયની અંદર જે વરસાદની મૃગશીર્ષ નક્ષત્રમાં જે ધારણાઓ રહેલી છે તે મુજબ વરસાદ થશે. ખેડૂતો માટે પણ સારામાં સારું લાભદાયી નીવડશે. હવે આપણે વાત કરવાની છે કે હવે ખાસ કરીને પવનની ઝડપ કેવી રહેશે. હવે જોઈએ આજની પવનની ઝડપ, જેમાં ખાસ કરીને આજે કચ્છની અંદર 45 અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં 44 કિલોમીટરથી 45 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. આવતીકાલે કચ્છની અંદર 44, સૌરાષ્ટ્રમાં 42. તેમજ 10 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 47, સૌરાષ્ટ્રમાં 39થી 45ની પવનની ઝડપ જોવા મળશે. 11 તારીખમાં કચ્છની અંદર 52, સૌરાષ્ટ્રમાં 47 કિલોમીટર પ્રતિ કલાક, બાકીના વિસ્તારોમાં 40. 12 તારીખમાં કચ્છમાં 44, સૌરાષ્ટ્રમાં 41થી 45 અને દક્ષિણ ગુજરાતમાં 45 કિલોમીટર પ્રતિ કલાક. 13 તારીખમાં પણ પવનની ઝડપમાં વધારો થશે. 14 તારીખમાં દક્ષિણ ગુજરાત 54, ભાવનગર જિલ્લામાં 56 અને કચ્છની અંદર 52, ઉત્તર ગુજરાતમાં 44 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 15 તારીખની અંદર કચ્છમાં 52, સૌરાષ્ટ્રમાં 44થી 45, દક્ષિણ ગુજરાતમાં 45થી 50. 16 તારીખમાં કચ્છમાં 51, ઉત્તર ગુજરાત 49, સૌરાષ્ટ્રમાં 45, દક્ષિણ ગુજરાતમાં 51 કિલોમીટર પ્રતિ કલાક. આગામી સમયમાં 17 તારીખમાં કચ્છની અંદર 58થી 62, ઉત્તર ગુજરાતમાં 57, સૌરાષ્ટ્રમાં 49, દક્ષિણ ગુજરાતમાં 60 સુધીની પવનની ઝડપ થઈ શકે છે. હવે આપણે વાત કરવાની છે ખાસ કરીને આગામી 10 દિવસમાં કયા કયા વિસ્તારોમાં ચોમાસાની એન્ટ્રી થશે અને કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે. તો આગામી 10 દિવસની વાત કરીએ તો જેમાં મુંબઈ આજુબાજુના વિસ્તારોમાં 6થી 8 ઇંચ વરસાદ તેમજ પણજી આજુબાજુ 14થી 15 ઇંચ વરસાદ બતાવે છે. જેમાં ખાસ કરીને હવે ગુજરાતની વાત કરવી છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચની વાત કરીએ તો 0.57 એટલે કે 1 ઇંચ સુધીનો વરસાદ બતાવે છે. સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના ભાગોમાં 1થી 2 ઇંચ કે તેના કરતાં પણ વધારે વરસાદ પડશે. ભાવનગર આજુબાજુ, અમરેલી, મહુવા, જસદણ, ગોંડલ આ બધા વિસ્તારોમાં અડધા ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડશે. જૂનાગઢ, વેરાવળ આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે અને ખાસ કરીને આજે દરિયા કિનારાના જે વિસ્તારો છે જેમાં વાવણી લાયક વરસાદ પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં થઈ શકે. તો મધ્ય ગુજરાતના ભાગોની વાત કરીએ તો જેમાં અડધો ઇંચથી 1 ઇંચ સુધીનો વરસાદ આ બધા વિસ્તારોમાં પડી શકે. ગોધરા હોય, દાહોદ હોય, લુણાવાડા હોય, વડોદરા હોય, આ બધા વિસ્તારોનો સમાવેશ થાય છે. તો આ રીતે ગુજરાતમાં આગામી સમયની અંદર હવે 10 દિવસની અંદર જે ચોમાસાની જે એન્ટ્રી છે તે આ વિસ્તારોમાં એટલે કે મહારાષ્ટ્ર, મુંબઈ અને સુરત, વલસાડ સુધીમાં થઈ શકે છે. નાસિક આજુબાજુના વિસ્તારોમાં ચોમાસું પહોંચી શકે છે. હજુ ગુજરાતની અંદર ખાસ કરીને 15 તારીખ આજુબાજુ, 14 તારીખ અથવા તો 17 તારીખની વચ્ચે ચોમાસાની એન્ટ્રી ગુજરાતમાં થશે અથવા તો તાત્કાલિક સિસ્ટમ આગળ વધે તો તેની પહેલાં પણ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.